રાજકોટનો લોકમેળો રદ કરવા માટેની ડેપ્યુટી કલેક્ટરને માંગ કરવામાં આવી. મળતી વિગત પ્રમાણે રાજકોટના લોકમેળાને જાણે પહેલાંથી કોઈની નજર લાગી હોય તેવું લાગી રહ્યું છે. શરૂઆતમાં રાઇડ સંચાલકો અને તંત્ર વચ્ચે સુમેળ ન થયું અને અંત સુધી રાઇડો ચાલુ થશે કે નહીં તેનો નિર્ણય લેવાયો નહીં. ત્યારબાદ મેળો શરૂ થયો અને બીજે જ દિવસથી મેઘરાજા અને મન મૂકીને વરસી રહ્યા છે. છેલ્લા 2 દિવસમાં 10 ઇંચથી પણ વધુ વરસાદ વરસી ચૂક્યો છે, જેથી મેળાના ગ્રાઉન્ડમાં પાણી ભરાયા છે. કોઈ લોકો મેળો માણવા આવતા જ નથી, જેથી સ્ટોલ ધારકોને મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો છે. એક તો માલ પણ બગડ્યો છે, સાથે સાથે વેપાર પણ કંઈ થતો નથી, જેને લઈ આજે સ્ટોલ ધારકોએ ડેપ્યુટી કલેક્ટરને મેળો રદ કરવાની માંગ કરી હતી. સાથે સાથે તેમણે જણાવ્યું હતું કે હજી આગામી 30 તારીખ સુધી હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, જેથી આગામી દિવસોમાં પણ મેળો ચલાવવો મુશ્કેલ છે, જેથી આ મેળો રદ કરી અને અમને અમારી ડિપોઝિટ પરત આપવામાં આવે તેવી માંગ કરી હતી.